રાધનપુરમાં વોર્ડ નંબર સાતમાં પાણી, રોડ, લાઇટ જેવી પાયાની જરૂરિયાતના પ્રશ્નો સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. મહિલાઓએ પાણીનો જથ્થો યોગ્ય રીતે મળી ન રહેતા વિરોધ કર્યો છે. નળ સે જળ યોજના અંતર્ગત પાણી મળતું નથી તેવો આક્ષેપ કરવામાં આવ્યો. કમોસમી વરસાદમાં રસ્તામાં પાણી ભરાઈ રહેવાની સમસ્યાને કારણે ગંદકીને કારણે રોગચાળો વકરવાનો ડર સ્થાનિકોને લાગી રહ્યો છે. સ્થાનિકો તેમની વિવિધ સમસ્યાને લઈને પાલિકા કચેરીએ ગયા હતા, પરંતુ પાલિકા પ્રમુખ ઉપસ્થિત ન રહેતા સ્થાનિકો ગુસ્સે ભરાયા. સ્થાનિકોની સમસ્યાને લઈને નગરસેવક જયા ઠાકોરે ચીમકી આપી છે કે જો તંત્ર જાગશે નહીં તો ધરણા અને પ્રદર્શન કરવામાં આવશે.
તમે વાત કરી કે મેં મારા ફેસબુક પોસ્ટની અંદર નાખ્યું છે બે દિવસ પહેલા કે નગરપાલિકાનું બેસણું અમે કરવાના છીએ. રાધનપુર નગરપાલિકા તંત્ર બિલકુલ નિષ્ફળ નીવડી છે. હાલમાં પણ આપ જોઈ શકો છો કે નગરપાલિકાના જે પ્રમુખ અહીંયા મહિલા ભાવનાબેન જોશી બેઠા છે, એમના જ વોર્ડના તમામ રહીશો છે. નથી પીવાનું પાણી આજ સુધી મળી રહ્યું. ખોટી ખોટી વાતો વાયદાઓ સરકાર એમની કરે છે.
લાઇટની સુવિધા નથી, રોડની સુવિધા નહીં ને નાના નાના બાળકો હોય, સ્કૂલ મૂકવા જવા બહાર રમતા હોય બાળકો, કઈ એનું જાજરૂ ગળી જાય, શું કરવાનું અમારે? કોઈ એની સુવિધા થોડી કરાવો. હા, પ્રમુખ હાજર હોતા નથી. પ્રમુખ બેઠા શું લેવા ગાદી લઈને? એમની ખુરશી શું કરવાની? ગોદડું ઓઢાડીને કુંવારવા લાયા, તમને ચૂંટાઈને લાયા એ અમે એટલું તમને ધ્યાન રાખવું જોઈએ કે ના રાખવું જોઈએ કે આ વસ્તી શું પ્રજા કરવાની આટલી? આ પ્રજાને હેરાન કરવા ચૂંટાણા હો કે પ્રજાને સુખી કરવા ચૂંટાણા હો? પ્રજાથી તો તમે હો, તમે તમારાથી તમે નહીં હોય.
નંબર વોર્ડમાંથી આવેલા છે. પ્રમુખ સાહેબ હાજર નથી. મેં તો કદી જોયા જ નથી પ્રમુખ સાહેબ. અને મેં અરજી આપી છે ત્યાં આગળ મુકેશભાઈને આગળ, અને પાણી, રોડ અને સ્ટ્રીટ લાઇટ અને બાવળ ઘટાડવા માટે અમે.
જ્યારે પણ આવીએ ત્યારે કોઈ દિવસ હાજર જ હોતા નથી.